કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી શિશુવાટિકા, સંતોષી ભવન અને પ્રસાદી ભવનના બાળકોનો વિદ્યારંભ સંસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિદ્યારંભ સંસ્કાર એટલે વિદ્યા પ્રાપ્તિનો આરંભ કરવો. વિદ્યા પવિત્ર છે અને તેને પ્રાપ્ત કરવાનું કાર્ય પણ અતિ પવિત્ર છે. આજના દિવસે પ્રથમ આપણા પવિત્ર ગ્રંથોને મંદિરમાં મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદ સોપાનમાં અભ્યાસ કરતા બાળકોના માતા ગ્રંથોનું પૂજન કરી શોભાયાત્રા દ્વારા ગ્રંથોને શિશુ વાટિકામાં લાવી પૂજન કરાયું અને ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો. વિદ્યારંભ સંસ્કારનો મુખ્ય હેતુ શાસ્ત્રાનુસાર બાળકની વર્ષ ચાર વર્ષ અને ચાર મહિનાની થાય તે પછી તેનો વિદ્યા પ્રારંભ કરવો જોઈએ. આજકાલ માતા પિતાને પોતાના બાળકને લખતા વાંચતા કરવાની ઘણી જ ઉતાવળ છે, પરંતુ આ બાબતે માતા પિતાએ ધૈર્ય રાખવું જોઈએ. આ માટે દુનિયાભરના શિક્ષણ શાસ્ત્રીઓ પણ કહે છે કે બાળકોની યોગ્ય ઉંમર પૂર્વે શીખવી દેવાથી વાંચતા લખતા આવડી જતું નથી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના પ્રધાનાચાર્ય વર્ષાબહેન ઠક્કર તથા નીરવબહેન પાંધીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિદ્યાલય પરિવારે જહેમત ઉઠાવી બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા અને સહકાર આપ્યો. આ પ્રસંગે કલ્યાણ સંઘના વ્યવસ્થાપક શ્રીમતી માધવીબેન શાહ અને ભવનના નિયામક શ્રી વનરાજસિંહ જાડેજા, વિદ્યાભારતી પ્રાંત સ્વદેશી પ્રકલ્પના શ્રી નારાયણજીભાઈ ચુડાસમા ઉપસ્થિત રહ્યા. ભુજની ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલના ડિમ્પલબેન, રૂપલબેન અને પ્રિયંકાબેને હાજરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
નમસ્કાર, મારું નામ કુમુદબેન ચંદ્રેશગીરી ગોસ્વામી છે. હું શ્રી કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી શિશુવાટિકા તથા મહારાવ શ્રી પ્રાગમહલજી ત્રીજા વિદ્યા મંદિરમાં આચાર્યનું દાયિત્વ વહન કરું છું. હું છેલ્લા છ મહિનાથી આ વિદ્યાલય સાથે જોડાયેલી છું. આજ રોજ વિદ્યાલયમાં વિદ્યા આરંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જે ઘણા વર્ષોથી એનો પ્રારંભ કરવામાં આવે છે ને જેની ઉજવણી પણ વિદ્યાલયમાં કરાવવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જ્ઞા વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાનનો દીપ પ્રજ્વલિત થાય અને તેમનામાં જ્ઞાન પ્રત્યેની જે પણ આશાઓ છે તે ઉજ્જવલ બને. આ માટે માતા સરસ્વતી પાસે એવી પ્રાર્થના કે બાળકોના જે હૃદયમાં અને એમના જીવનમાં સંસ્કૃતિ માટે સમૃદ્ધિ અને સંસ્કૃતિ માટે વિકાસની ભાવના અને તેમના માટે કંઈક કરવાની તત્પરતા જાગે. વંદન.
નમસ્કાર, મારું નામ રિધિ ઠક્કર છે. હું આ શાળામાં આચાર્યના દાયિત્વનું વહન કરું છું. આજે આ શાળામાં આપણા સોળ સંસ્કારમાંના એક મહત્ત્વના સંસ્કાર વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યારંભ સંસ્કાર કે આજના સમયમાં જ્યારે માતા પિતા ઈચ્છતા હોય છે કે અમારું બાળક બધું ઝડપથી જ શીખી જાય, ત્યારે શિક્ષણ શાસ્ત્રીઓ કહે છે કે બાળકને તેની ઉંમરથી પહેલાં શીખવાડવું એ એના બૌદ્ધિક વિકાસ માટે અવરોધરૂપ છે. તેથી આ શાસ્ત્રો અનુસાર ચાર વર્ષ ચાર માસ અને ચાર દિવસે જ બાળકના વિદ્યારંભનો પ્રારંભ કરવો જોઈએ. તે પહેલાં બાળકને વિદ્યાભ્યાસ કરાવવો, લેખન કાર્ય કરાવવું તે યોગ્ય નથી. જેમ બાળક જન્મતાની સાથે જ દોડતા નથી શીખી જતું, તે તબક્કાવાર શીખે છે કે પ્રથમ તે ચાર પગે ચાલતા શીખે, ત્યારબાદ તે ધીમે ધીમે ચાલતા શીખે, ત્યારબાદ દોડતા શીખે છે. તેવી જ રીતે વિદ્યાભ્યાસમાં પણ સૌપ્રથમ સાંભળવું, ત્યારબાદ બોલવું, ત્યારબાદ વાંચવું અને ત્યારબાદ લેખન. એટલે આ રીતે તબક્કાવાર શાળામાં લેખન કાર્યનો પ્રારંભ કરાવવામાં આવે છે. આજરોજ આ આયોજનમાં સૌપ્રથમ બાળકોને પાટી ઉપર ઓમકાર લખી અને ત્યારબાદ તેમની વિદ્યાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સવારે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટ્રસ્ટી વ્યવસ્થાપકો દ્વારા પોથીનું સ્વાગત કરી અને ત્યારબાદ વિદ્યારંભ સંસ્કાર કરવામાં આવ્યો હતો.